નમસ્કાર મિત્રો આજે હું તમને જણાવીશ કે ડીજીવીસીએલ સ્માર્ટ મીટર એપમાં તમારું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો લોગિન કઈ રીતે કરવું તો ચાલો જાણીએ રજીસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારે ડીજીવીસીએલ સ્માર્ટ મીટર એપ ડાઉનલોડ કરવું પડશે જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો તો ચાલો પ્લે સ્ટોર ઓપન કરીએ હવે અહીં ઉપર સર્ચ બોક્સમાં લખો ડીજીવીસીએલ સ્માર્ટ મીટર એપ એટલે આ રીતે પ્રથમ એપ આવી જશે ડીજીયુસીએલ સ્માર્ટ મીટર એપ એ તમે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અહીંથી ઇન્સ્ટોલ બટન ઉપર ક્લિક કરો આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો તો ચાલો હવે એપ ડાઉનલોડ થઈ ગઈ છે આપણે ઓપન કરી લઈએ એપ ઓપન કરશો એટલે આ રીતે કંઈક સ્ક્રીન આવશે જેની અંદર તમને એપ વિશે માહિતી આપેલ હશે જેમાં તમે નીચે આપેલ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરતા જાઓ અથવા તો સ્કીપ બટન ઉપર ક્લિક કરી દો આ રીતે એવા સ્ક્રીન આવશે જ્યાં લખેલા હશે રજીસ્ટર હિયર એના ઉપર ક્લિક દઈને પણ તમે ડાયરેક્ટ રજીસ્ટ્રેશન કરી શકશો અથવા તો ગો ટુ લોગ ઉપર ક્લિક કરો એટલે તમે ડાયરેક્ટ એપના હોમ સ્ક્રીન ઉપર આવી જશો હવે અહીંથી તમારે રજીસ્ટ્રેશન કરવા માટે નીચે આપેલ હે રજીસ્ટ્રેશન હિયર એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે જેની અંદર બે બોક્સ આપેલ છે કન્ઝ્યુમર નંબર અને મોબાઈલ નંબર અહીં તમારે તમારો સ્માર્ટ મીટરનો અગિયાર આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે અને જે પણ મોબાઈલ નંબર તમારો લિંક છે સ્માર્ટ મીટર આરે તે મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે તો ચાલો ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લઈએ હવે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી લીધા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો હવે મેં ઓલરેડી રજીસ્ટ્રેશન કરેલ છે જો મારે ફરીથી પ્રોસેસ નહીં થાય એટલે હું તમને બતાવી દઉં કે રજીસ્ટ્રેશન કઈ રીતે થશે જેના સ્ક્રીનશોટ મારી પાસે છે તે હું તમને બતાવી દઉં હવે ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી દીધા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે સ્ક્રીન આવશે ફેક્ટર ઓથેન્ટિકેશન જેની અંદર બે ઓપ્શન આપેલા છે ઇમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર જે પણ ઓપ્શન સિલેક્ટ કરી અને તમે નેક્સ્ટ દેશો એની અંદર ઓટીપી આવશે અને એને દ્વારા તમારે વેરીફિકેશન કરવું પડશે તો અહીં તમે બીજું ઓપ્શન મોબાઈલ વડે સિલેક્ટ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે ઓટીપીની સ્ક્રીન આવશે જેમાં તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે તે ઓટીપી અહીં દાખલ કરો અને ફરી નેક્સ્ટ ઉપર ક્લિક કરો આ રીતે ઓટીપી દાખલ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે તમારી ગ્રાહકની માહિતી બતાવશે જેમાં તમારું ગ્રાહકનું નામ તમારો મોબાઈલ નંબર અને અહીં તમારે ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ તમારો જનરેટ કરવાનો રહેશે પાસવર્ડની અંદર એક કેપિટલ લેટર એક સ્મોલ લેટર અને નંબર અને સિમ્બોલ હોવા જોઈએ અને પાસવર્ડ એટ કેરેક્ટરનો હોવો જોઈએ તો ચાલો હવે ઈમેલ અને પાસવર્ડ દાખલ કરી લઈએ તો આ રીતે ઈમેલ અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ઓપ્શન આવશે બિલ ટાઈપ એમાં ઓલરેડી પેપર બિલ સિલેક્ટેડ જ હશે હવે નીચે ચેક બોક્સ આપેલ હશે આઈ એગ્રી ટુ ધ ટર્મ્સ એન્ડ કન્ડિશન એના ઉપર ક્લિક કરી અને રજીસ્ટર હિયર ઉપર ક્લિક કરો એટલે આ રીતે હવે નેક્સ્ટ સ્ક્રીન આવશે જેની અંદર બતાવશે કે તમારું રજીસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે હવે નીચે આપેલ બટન ડન ઉપર ક્લિક કરો ડન ઉપર ક્લિક કરશો એટલે તમે ફરી પાછા હોમ સ્ક્રીન ઉપર આવી જશો આ રીતે હવે અહીં તમારે તમારો મોબાઈલ નંબર અને જે તમે પાસવર્ડ જનરેટ કર્યો હોય એના દ્વારા લોગિન કરવાનું રહેશે તો ચાલો લોગ કરી લઈએ આપણે મોબાઈલ નંબર અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ લોગિન બટન ઉપર ક્લિક કરો હવે લોગિન કરી લીધા બાદ આ રીતે કંઈ સ્ક્રીન આવશે જ્યાં તમને અહીં તમારું હાલનું બેલેન્સ બતાવશે લાસ્ટ રિચાર્જની માહિતી બતાવશે તમારું મીટરનું સ્ટેટસ બતાવશે કે કનેક્ટેડ હે કે ડિસ્કનેક્ટેડ ને આ રીતે આ એપમાં ઘણી બધી માહિતી જોવા મળશે જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું તો જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આવા જ નવા નવા જીબીને રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જી બી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને હવે નવી નવી જીઇબીને રિલેટેડ માહિતી જાણવા માટે તમે અમારી વેબસાઇટ જી ગુરુ ડોટ ઇન અને જી બી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો સૌપ્રથમ પ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જી બી ગુરુ ડોટ ઇન એટલે પ્રથમ વેબસાઇટ આવી જશે જીઇ બી ગુરુ ડોટ ઇન એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે કંઈક વેબસાઇટ આવશે જ્યાં તમને જીબીને લગતી નવી નવી માહિતી જોવા મળશે તો આ અમારી વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ જ્યાં તમને બધી કંપનીની માહિતી અલગ અલગ મળશે થેન્ક યુ